સાંભળે છે મારી વાત સાંભળીને કંટાળી ગયો પડી ગઈ છે બોલાવતી નહી હવે મને ભગવાન શું કરું આનું નથી આજે ઘરે ઘરે આ સમસ્યા છે મોબાઈલે માતા પિતા પ્રત્યે ભાવ સૌ ખલાસ કરી નાખ્યો છે અરે શેઠ સાહેબ તમે મારા ઘરે તું મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિક ને તમને તો આખું શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ

મોંગી મોંગી કેટલું દુઃખ સહન કરતી રહી અને હું હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચન આપું છું મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ એ માટે હું તન તોડ મહેનત કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ पूरी पे पीड़ा कानु त